પ્રેમાનંદના કાવ્ય વિશ્વનો સઘન સ્પર્શ કરાવી આપ્યો. આભાર હિમાંશુભાઈ. હવે પછી ડૉક્ટર શરીફાબેન વીજળીવાળા પ્રેમાનંદના આખ્યાનોમાં નારીના વિવિધ રૂપ એ વિષયે વાત કરશે. શરીફાબેન વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એસોસિએટ પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે. આપણા ગુજરાતી સાહિત્યના માનીતા અને બોલે તો આપણે સૌને ગમે એવા વિવેચક છે. શરીફાબેનને વિનંતી કરી આવે એટલે.
જેમની પાસે પ્રેમાનંદ ભણ્યા હતા એમની સામે બોલવામાં સંકોચ થાય સર, પણ તમે જ સોંપ્યું છે એટલે હિંમત કરું છું. આદરણીય શ્રોતાજનો,
ત્રિકમજી તેવડમાં રહે.
પ્રેમાનંદના આખ્યાનોમાં નારીના વિવિધ રૂપ. હિમાંશીબેને બધી જ નારીઓ મારી લઈ લીધી, એટલે થોડુંક હું ટાળીને કહેવાની કોશિશ કરીશ. નાનાલાલનું એક વિધાન છે કે Premanand is the most typical Gujarati of Gujarati poets, modern or ancient. આ વિધાન એના સમકાલીન જીવનરંગો, સમાજ દર્શન માટે જેટલું સાચું છે એટલું જ એની નારી છબી માટે પણ સાચું છે. કોઈ પણ સર્જક પોતાના જમાનાનું સંતાન હોય છે. એનું માનસ એના કાળખંડના સામાજિક સાંસ્કૃતિક પરિબળોથી પોષાયું હોય, જે તત્કાલીન મૂલ્યો અને ધારાધોરણ વચ્ચે જીવ્યો હોય તે કોઈને કોઈ રીતે એની રચનાઓમાં, એના પાત્ર નિરૂપણમાં પ્રતિબિંબિત થાય જ. આ વાત પ્રેમાનંદને લાગુ પડે છે. પ્રેમાનંદના લગભગ તમામ આખ્યાન રામાયણ, મહાભારત અને ભાગવતના આધારે રચાયેલા હોવાથી અહીં પૌરાણિક સૃષ્ટિ, પાત્ર સૃષ્ટિ છે. નરસિંહ મહેતાના જીવનને આધારે રચાયેલી કૃતિઓમાં 12મી 13મી સદીનો સમય અને સમાજ હોઈ શકે, પરંતુ પ્રેમાનંદ એના તમામ પાત્રોને, એ પાત્રોની મનસ્થિતિને, એમના વાણી વર્તનને પોતાના સમયમાં, એટલે કે પ્રેમાનંદના સમયમાં લાવીને આલેખે છે. એટલે પ્રેમાનંદના આખ્યાનોમાં જે નારી આલેખાયેલી છે તે પ્રેમાનંદના સમકાલીન સમયની ગુજરાતી નારી છે એ આપણે ધ્યાનમાં રાખવું રહ્યું. એને આલેખનાર સામંતશાહી સમયખંડનું પુરુષ માનસ છે એ પણ સમાંતરે યાદ રાખવું પડે.
આપણા આજના માપદંડોથી જો એ નારી પાત્રોનું મૂલ્યાંકન કરવા બેસીશું તો નરી ફરિયાદો જ કરવાની થાય. એટલે એવું કરવાને બદલે આપણે પ્રેમાનંદના સમયમાં રહીને એના સમયની નારીની વિવિધ રંગી છબીની વાત કરીશું. 17મી સદીનો ઉત્તરાર્ધ એ પ્રેમાનંદનો જીવનકાળ ગણીએ તો આ સમયનો ગુજરાતી સમાજ નારીની અનેક રંગી છબી આપણા લોક સાહિત્યમાં પણ પ્રગટ થાય છે. પોતાના પુરોગામીઓ ઉપરાંત જન સમાજમાં ખ્યાત ગીતો અને કથાઓનો પણ પ્રેમાનંદે ભરપૂર વિનિયોગ કર્યો જ છે. પરંપરાનો વિનિયોગ કરીને પ્રેમાનંદે પરંપરામાં માગ મુકાવે એવી કૃતિઓ સર્જી બતાવી. સમકાલીન જીવન રંગો વચ્ચે પૌરાણિક પાત્ર સૃષ્ટિને ખીલવતો આ કવિ આપણો સૌથી મહત્વનો આખ્યાન કવિ છે. આ સમકાલીન જીવન રંગોએ પ્રેમાનંદને સૌથી વધારે લોકપ્રિય બનાવ્યો હશે એ વાત સાચી, પણ એ સમકાલીન જીવન રંગોએ એના કેટલાક પૌરાણિક પાત્રોની ગરિમા ઝાંખી પાડી છે એ વાત પણ એટલી જ સાચી. જો કે પ્રસંગોને બહેલાવીને રજૂ કરવા, યેન કેન પ્રકારે શ્રોતાઓને પોતાના કથા પ્રવાહમાં ખેંચી જવા એ આખ્યાનકાર તરીકે પ્રેમાનંદની જરૂરિયાત હતી. એણે ઉદર પોષણ અર્થે અને જનમન રંજન અર્થે આખ્યાનો રચ્યા છે, એટલે શ્રોતાઓને રાજી કરવા પ્રવેશેલ કેટલીક અતિશયોક્તિઓ, અમુક ગ્રામીણ અભિવ્યક્તિ કે પાત્રોના વાણી વર્તનમાં પ્રવેશેલું અનૌચિત્ય પ્રેમાનંદની કવિ તરીકેની મર્યાદા કહીશું કે એની વ્યાવસાયિક લાચારી કહીશું? આ પ્રશ્ન આપણા માટે છે. જોકે પ્રેમાનંદ એટલો નીચે નથી જતો જેટલા આજે આપણા મંચ પરથી રજૂઆત કરતા કલાકારો જાય છે, એટલો નીચો પ્રેમાનંદ કદી નથી ગયો. પ્રેમાનંદ સંસ્કૃત કવિતાની પરિપાટીથી પરિચિત છે, મહાભારત રામાયણથી પણ પૂરો પરિચિત છે, અને એટલે એની અંદર જે કહેવાયું છે તે એના નારી પાત્રોમાં ક્યાંક ને ક્યાંક આવવાનું છે. મહાભારતના અનુશાસન પર્વોમાં નારી માટે એ અશુભ છે, જૂઠી છે, બધા દોષનું મૂળ છે, ચંચળ સ્વભાવની છે, એ વિશ્વાસ કે સ્વતંત્રતાને યોગ્ય નથી, આટલું કહેવાયેલું છે. રામાયણ કોઈ પણ સંજોગોમાં પતિવ્રતા ધર્મની વાત કરે છે, એટલે સ્વાભાવિક છે કે પ્રેમાનંદની નારીઓ પતિવ્રતા ધર્મ પાળશે. સ્મૃતિ ગ્રંથોમાં બાળલગ્નની હિમાયત થયેલી છે. આ બધામાંથી પસાર થયેલ પુરુષ માનસ સર્જક પ્રેમાનંદને દોરે એ બહુ સ્વાભાવિક છે. એટલે એના નારી પાત્રોની વાત કરતી વખતે આપણે આ મુદ્દો પણ ધ્યાનમાં રાખવો પડે. એની સામે જે સમાજ છે, જે શ્રોતાઓ છે, સંયુક્ત કુટુંબના વિવિધ પાત્રો છે, સમાજમાં પ્રચલિત ગીતો, વાર્તાઓ, આ બધું જ પ્રેમાનંદે કામે લીધું છે. એ યાદ રાખીને હવે હું મારી વાત ઓખા હરણથી માંડીશ. ઓખાના પાત્ર દ્વારા પ્રેમાનંદ પરણવા ઉત્સુક કન્યાના ઓરતા આલેખે છે.
ઓખા પોતાના મનના ભાવ જરાય છુપાવ્યા વગર સહિયર ચિત્રલેખાને કહે છે, જમપે ભૂંડું જોબનિયું રે, મદપૂરણ મુજ કાયજી, પિતા તો પીછે નહીં રે બાય, કુંવારો ભવ કેમ જાયજી. ઓખાના ઓરતા નિરૂપતા પ્રેમાનંદ એના મનની નિરાશાને આલેખતા જરાક સ્થૂળ અભિવ્યક્તિમાં સરી પડતા હોય એવું લાગે. ઓખા ચિત્રલેખાને કહે છે, બીજી વાત મુજને નવ રૂચે, મારું મન ભરથારમાં મગ્નજી, અહીં કોઈ પુરુષ આવે તો સત્ય પરણું, નવ પૂછું જોશીને લગ્નજી. જો કે આનાથી વધારે સ્થૂળ અને ગ્રામીણ અભિવ્યક્તિ કામજ્વરથી પીડાતી દમયંતીની છે. માતા એને અતિશય લાડથી ખબર પૂછે છે ત્યારે દમયંતી કેવો તો તોછડો જવાબ આપે છે. મુખ મરડી બોલી દમયંતી, ઘરડા માણસ ઢોર, પરણ્યા કુંવારા કઈ ન પીછે, ફોગટ કરવો શોર. હું સમાણી જાય સાસરે, તેના જોતું ભોગ, તેની પહેરે થાશે મારે, ત્યારે જશે આફણીએ રોગ. હવે મને એક પ્રશ્ન થાય કે આવી અભિવ્યક્તિ ન તો પ્રેમાનંદના સર્જક સમયને અનુરૂપ છે, ન તો દમયંતીના પાત્રને અનુરૂપ છે. અને બીજું કે આ દેશની દીકરીએ સામે ચડીને આજે આવું ક્યારેય નથી કહ્યું. આજે આ જમાનામાં પણ તો પ્રેમાનંદના જમાનામાં આવું કહ્યું હોય તે શક્ય ન લાગે. આપણને એક કલ્પના કરવાનું મન થાય કે કથાનો જે વેગ હશે એ વેગમાં પ્રેમાનંદે આવું કર્યું હશે. ઓખાનું પાત્રાલેખન જ એ પ્રકારે થયેલું છે. એટલે જે પ્રશ્ન દમયંતીમાં થાય છે તે ઓખામાં નથી થતો, કારણ કે ત્યાં કન્સિસ્ટન્સી ઓફ the character આપણે જેને કહીએ છીએ તે છે. એટલે ઓખાના ઓરતા ગળે ઉતરે છે. ચિત્રલેખાનું ડહાપણ, વ્યવહાર કુશળતા, સાલસતા, સમજ, આ તમામનો ઓખામાં સદંતર અભાવ છે. એ તો ત્રણ વરનું વરદાન આપતા પાર્વતીને પણ મોં પર પરખાવે છે, હો મારી માત, ત્રણ નાથ એ મહા ઉત્પાત. ઓખા કામમગ્ન નારી છે, એ વિચારતી નથી, બસ મનમાં ભાવોની જે ભરતી આવે છે એને ઠાલવે જાય છે. પણ આ ભાવ જુઓ કેટલો અદ્ભુત છે. મરકલડે મુખે મધુર વચને મરજાદા મન આણીજી, શાક પાક પિયુને નવ પીરસ્યા આઘો પાલવ આણીજી. ભલે ઓખાના પાત્રના અન્ય પરિમાણ ન પ્રગટતા હોય, પરંતુ કન્યા હૃદયના આવા સપના, આવો ઉત્કટ કામભાવ બીજે કશે આલેખાયો છે? માત્ર ચહેરો યાદ રાખતી અને નામઠામ પૂછવાનું ભૂલી જતી ઘેલી ઓખાની પ્રતીતિકર છબી પ્રેમાનંદ ઊભી કરી શક્યા છે. પ્રિયતમને શોધવામાં મદદ કરતી પરમ સખી ચિત્રલેખાને પણ ઓખા આવું કે, રહેજે રૂડે આચરણે, રખે અનિરુદ્ધને તું પરણે. હવે સંસ્કૃત કવિતામાં દૂતી કર્મ કરવા જતી કન્યા સખીને આવું કહેવાતું એટલે પ્રેમાનંદનો આવો પણ પરિચય હશે. ત્યારે ઓખાની ઘેલછાની પ્રતીતિ તો થાય જ, પણ સાથે સાથે પ્રેમાનંદનો આ પ્રકારનો પરિચય એની પાસે આવા વિધાનો કરાવે છે એવું લાગે. પ્રેમાનંદે પોતાના પૂર્વસૂરીઓ ઉપરાંત એના સમાજના મૌખિક સાહિત્ય પાસેથી ઘણું લીધું હશે. આપણે કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી એ સીધું અભિમન્યુ આખ્યાનમાં આવે છે, જો આપણને ખબર છે. આપણા લોકગીતોમાં કન્યા વિદાય વેળાએ જે પ્રકારની શિખામણ મા દીકરીને આપે છે એવી જ શિખામણો પ્રેમાનંદ ઓખાની માતા પાસે અપાવડાવે છે, અલબત્ત પ્રેમાનંદની સર્જકતાના સ્પર્શ સાથે. સસરા જેઠની લાજ કાઢવી, ઊંચા સાદે ન બોલવું, ઉઘાડા કેશ ન રાખવા, પૂછ્યા વગર કદી ન બોલવું, મોટા સાદે હસવું નહીં, ભરથાર પહેલા જમવું નહીં, પતિનું ઉચ્છિષ્ટ જમવું, દ્રષ્ટિ હંમેશા ભોંય પર રાખવી વગેરે શિખામણોમાં આ સમયગાળાનો સમાજ સ્ત્રી પાસે કેવા વર્તનની અપેક્ષા રાખતો હશે એ આપોઆપ પ્રગટ થાય છે. અભિમન્યુ આખ્યાનમાં ઉત્તરાને વિદાય આપતી વેળાએ સુદેશણા લગભગ આવી જ શિખામણો આપે છે. દુખડા સહેજો ને ડાયા રહેજો, સુભદ્રા હાંકે તરછોડે તોય સામો જવાબ ન દેજો. ગુજરાતી સમાજની તમામ દીકરીઓને અપાતી શિખામણ કેટલા બધા લોકગીતોની અંદર પ્રગટ થાય છે તેના આપણે બધા સાક્ષી છીએ. પ્રેમાનંદના આખ્યાનોમાં જે વહુ, નણંદ, ભાભી, જેઠાણી, સાસુ કે વડસાસુના પરસ્પરના મેણા, ટોણા, વક્ર વચનો બોલતી જે છબી છે તે આપણા સંયુક્ત કુટુંબોમાં સાર્વત્રિક રૂપે જોવા મળતી પ્રતિનિધિ સ્ત્રીની છબી છે. આપણો સમાજ આવો જ હતો અને એમાં નાગરકોમ પણ અપવાદ ન હતી એવી પ્રેમાનંદની વાતને આપણા કેટલા બધા લોકગીત ટેકો આપશે. નરસિંહ મહેતાને કટુ વચન કહેતી ભાભી કે કુંવરબાઈને મેણા મારતી નણંદ આપણા સમાજમાં ત્યારે હતી અને આજે પણ છે. સમૃદ્ધ સાસરિયામાં ગરીબ બાપની દીકરી જો નપાણિયા કે નાની ઉંમરના પતિને પરણી હોય તો કેવી તો એકલી નિરાધાર હોય તે કુંવરબાઈની અવદશા પરથી સમજાય છે. પોતાના જીવનના સૌથી મધુર પ્રસંગે પણ ઓશિયાળી કુંવરબાઈ સાસુને કાને કશી વાત નાખતા પહેલા કેટલી તો ડરતી ને ફફડતી હશે કે બોલતા પહેલા પાણી પહેલા પાળ બાંધે છે. બોલી અબળા નામી શીશ, બાઈજી રખે કરતા રીસ. મારી વાત ગરમ થયા વગર સાંભળજો. આ પહેલેથી એ ખોખલા પંડ્યાને એકાંતે તેડાવી પિતાને સંદેશો કેવડાવતી કુંવરબાઈની વેદના દ્વારા પ્રેમાનંદ તમામ ગરીબ મા બાપની દીકરીઓની પીડાને વાચા આપે છે. આ સમાજ જો મોસાળું ન થાય તો કુંવરબાઈને જીવે ત્યાં સુધી મેણા સંભળાવે એવો છે. એ કહે છે, જો અવસર આ સુનો જશે, બહુનું મેણું મુજને થશે. આવી ડરતી ફફડતી કુંવરબાઈ પિતાને મળવા જાય ત્યારે જો નણંદ આવું સંભળાવે, આ બાપથી નબાપા ભલા, તો પિતા માટે બોલાયેલા કવેણ આ વિવેકી અને નરમ કુંવરબાઈને હાડોહાડ લાગી જાય છે. એ ગરીબ બાપની દીકરી ભલે હોય પણ એ નિસત્વ નથી. એ નણંદને અપાયેલા ફૂંફાડા જેવા જવાબમાં સ્પષ્ટ થાય છે, પ્રગટ થાય છે. રંક પિતા આવ્યો મુજ ઘેર, એક કાપડું સોનાનો મેર, તમે મન માને તે કહો, એવો પિતા મારે જીવતો રહો. લખેશ્વરીથી પણ પૂરું ન પડે એવું અને એટલું લખાવતી વડસાસુ માટે તો કુંવરબાઈનું એક જ કથન કાફી છે. મીઠા વચનીને થોડા બોલી, હિંડે હરિગુણ ગાતી રે, પરમાર્થી થઈ પત્ર લખાયું, મનમાં મોટી કાતી રે. આટલું લખાયા પછી પાછું વડસાસુ એવું કહે, આશરા પડતું અમે લખાયું, બાપ તમારો રાંકજી. એટલે દયા આવે છે એટલે ઓછું લખાવીએ છીએ. એ લખ્યાથી અદકું કરો તો તમારા ઘરની લાજજી. આવી સાસુ, આવી વડસાસુ એ સમયમાં એનો તોટો નહીં હોય અને અમારા સૌરાષ્ટ્રમાં તો આજે હાજર છે. આ સમયના પહેરામણીના રિવાજો કેવા તો આકરા હશે કે જિંદગીની સૌથી આનંદદાયક ખુશી એવા પ્રસંગે એક સ્ત્રી ચિત્કારી ઉઠે કે સાધુ પિતાને દુઃખ દેવાને મારે સીમંત શાને આવ્યું રે. આ ચિત્કાર કુંવરબાઈનો, એની પાછળ પેલા રિવાજો જવાબદાર છે. જો કે માધવ મોસાળું કરે પછીની ક્ષણની કુંવરબાઈ સાવ નોખી છે. એક તો ગવાયેલી સ્ત્રીને એમાંય પાછી નાગર, ફટકો માર્યા વગર છોડે ખરી? સાસુ સામે ગર્વથી ઉચ્ચરતી કહે છે, લખ્યાથી આશા હોય જો ઘણી, માંગી લો બાઈ પહેરામણી. હજી કઈ રહી જતું હોય તો બોલજો. આ સમયગાળામાં દીકરીના બાપના માથે દીકરી કેટલી તો ભારરૂપ હશે એ મામેરુમાં વડસાસુ લખાવે એવી જ યાદી અભિમન્યુ આખ્યાનમાં ભીમ લખાવે. અને એ પણ પાછો ઉમેરે, સામે કૃષ્ણ છે તો પણ આપનારો કૃષ્ણ છે ત્યાં તો ખબર છે, તોય કે છે, લાજ રહે તમ તણી, જે લખ્યા થકી અદકું કરો, હાથ નવ પહોંચે હળધરજી, તો અમારું લઈ છાબે ભરો.
એટલે આવું મહેણું મારવું એ એક રિવાજ કદાચ હશે. આવી પહેરામણી કર્યા પછી જો રખે ને કોઈ રહી જાય તો કાં તો કુંવરબાઈની નણંદનું મહેણું સાંભળવું પડે અથવા તો સુભદ્રાના કપાળે દ્રૌપદીનો શાપ જેમ વગર વાંકે લખાઈ જાય. વડસાસુનું રીસાવવું તો આપણે બધાએ જોયું હશે સંયુક્ત કુટુંબમાં. કારણ પણ કેટલું ક્ષુલ્લક, વળી વહુ તે આગળ થઈ, હું ઘરડી તે પાછળ રહી. અને પાછા મનાવો તો માની પણ જાય. આ રીસ વધારે લાંબી ન ચાલે. પ્રેમાનંદ જન સ્વભાવનો કેટલો તો ઊંડો જાણકાર હશે તે પણ આપણે અહીં જોઈ શકીએ. કુંવરબાઈને તો પતિ લઘુ વયનો છે એટલે કદાચ, પણ શ્રીરંગ મહેતા તો પત્નીના કયા પછી કાગળ લખાવે છે. અમારે કાઠિયાવાડમાં એવું કહેવાય, સર માફ કરજો, કે નાગર જ્ઞાતિમાં સ્ત્રીનું ઘરમાં જરા વધારે ઉપજતું હોય એટલે શ્રીરંગ મહેતા પહેલો પગલું ના ભરે, પત્ની કે પછી જ એ લખે. આ જુનાગઢી નાગર માટે સાચું છે.
સમીર, સાંભળ્યું? તમને નહીં સર, સમીર.
એને લાગુ પડે જ છે.
ના, કચ્છનું નથી કે.
સુદામા ચરિત્રમાં સુદામાના પાત્રના વખાણ કરતા આપણે લોકો થાકતા નથી.
ત્યારે નરસિંહને શું થયું છે અત્યારે જોતાય ખબર પડે છે.
દોઢ દિવસથી આપણે સુદામાના વખાણ સાંભળીએ છીએ અને વર્ષોથી આખું ગુજરાત સાંભળે છે, પરંતુ સુદામા અજાચક વ્રત પાળી શક્યા તે એમની પતિને પરમેશ્વર માનનારી પતિવ્રતા પત્નીના કારણે પાળી શક્યા. ઋષિ પત્ની ભિક્ષા કરી લાવે, પૂરું પાડે પતિને પુત્રનું. આ ઋષિ પત્ની ભિક્ષા લાવે છે. સુદામા માટે પ્રેમાનંદ કહે છે, નામ ગૃહસ્થ પણ કેવળ જતી, માયા સુખ નવ ઈચ્છે, માયા સુખ નવ ઈચ્છે રતિ, 10 સંતાનો કશું કામ ન કરવું, પતિની લાવેલ ભિક્ષા પર. જો એક બાજુ તમે કલ્પના કરો કે 10 સંતાન, કામ કશું નહીં, પતિની લાવેલી ભિક્ષા પર જીવન નિર્વાહ, અને તોય જતી, આવો પ્રશ્ન નહીં થાય. ભિક્ષાનું કામ તે કામિની કરે, કોના વસ્ત્ર પખાળે ને પાણી ભરે, જેમ તેમ કરીને લાવે અન્ન, નિજ કુટુંબ પોષે સ્ત્રીજન.
શ્રીજન.
જ્યાં સુધી શક્ય બન્યું ત્યાં સુધી સુદામા પત્ની વગર ફરિયાદે ઘર ચલાવે છે, પરંતુ પતિ અને બાળકોનું ભૂખનું દુઃખ ન વેઠાયું ત્યારે એ પતિને કૃષ્ણ પાસે જવા કહે છે. એ માં છે એટલે બાળકોના બબ્બે ઉપવાસે ધીરજ ખોઈ બેઠી છે. વળી એ વ્યવહારુ ગૃહિણીને આવતીકાલની ચિંતા પણ પીડે છે. આજે ભૂખ પીડે છે, આવતીકાલે એના સંતાનોને સારા ઘરની કન્યા કોણ આપશે?
કૃષ્ણ પાસે જવા માટે સુદામાને આ ડાહી સ્ત્રી કેટલી રીતે સમજાવે છે. સમાજમાં સ્ત્રીની સ્થિતિ કેવી હશે તે આ સ્ત્રીનો વિનીત ભાવ આપણને સમજાવે છે. એ પોતે જ સ્ત્રીના અવતારને અધમ કહે છે. એ કહે છે, તમો જ્ઞાની અતિ વૈરાગી છો પંડિત ગુણ ભંડાર, હું જુગતે જીવું કેમ કરી નીચ નારીનો અવતાર. પોતાની વાત મૂક્યા છતાં સુદામા જ્ઞાન ભક્તિની વાત કરે ત્યારે આ સમજુ અને ગુણિયલ સ્ત્રી જરાક અકળાઈ હોય એમ કહે છે, એ જ્ઞાન મને ગમતું નથી ઋષિરાયજી, રૂએ બાળક લાવો અન્ન લાગુ પાઈજી, અન્ન વિના ભજન સૂજે નહીં ઋષિરાય રે, જીવે અન્ને આખું જગત લાગુ પાઈજી. આ પાકો પુરુષાર્થ કરનારી નારી છે. જો મને બીજો પુરુષાર્થ સિવાયનો કોઈ શબ્દ મળતો હોત તો મેં ચોક્કસ શોધ્યો હોત, પણ નહીં મળે. એ તો સતીનું પુલ્લિંગ પણ મને કદી નથી મળ્યું.
સતો સતો.
આ બધી મારી શોધ છે. સુદામા પત્ની પાકો પુરુષાર્થ કરનારી નારી છે. સુદામા જેવી એ નિષ્ક્રિય નથી. પરિવારને, પતિને પાલવતી આ સ્ત્રીએ કદી પતિને મેણું નથી માર્યું. બાળકો પતિ માટે દુખી આ સ્ત્રીએ એક પણ વાર પોતાના દુઃખ નથી રડ્યા. આ સમયગાળામાં પુરુષ માનસમાં સહધર્મચારિણી માટેની અપેક્ષામાંથી પણ ત્યારની નારીની હાલત સમજી શકાય. નળ હંસને કહે છે, અંશ વંશ લક્ષણ પૂરણ તેહનું કરું હું પાણી ગ્રહણ. નારદને પણ કહે છે, કુળ તહાં રૂપ નહીં, રૂપ તહાં નહીં ચાતુરી ચાલ, કો સકલ લક્ષણ હોય પૂરણ તો હું પરણું કાલ. સ્ત્રી સુલક્ષણા હોવી જોઈએ, રૂપે ગુણે પૂરી હોવી જોઈએ. એ અપેક્ષા ત્યારે જ હતી એવું ભાઈ થોડું છે, એ અપેક્ષા આજે એવી ને એવી જ છે. કદાચ એટલે જ પ્રેમાનંદ ત્રણ ત્રણ કડવા ભરીને દમયંતીના રૂપના વખાણ કરે છે. પાક્કા ત્રણ કડવા, 165 કડી. દીકરીનું મહત્વ આપણે ત્યાં આજે નથી તો ત્યારે તો નહીં જ હોય, સ્વાભાવિક છે. અભિમન્યુ આખ્યાનમાં પ્રસૂતિની ભયાનક પીડા વેઠતી સુભદ્રાને જોઈને રોહિણી વાસુદેવને કહે છે, સુભદ્રાને જોઈને કહે છે, એ મુવાનું દુઃખ નથી, મરે છે માનવ માત્ર, ફરી ફરી સાલે છે મુહને ક્યાંથી અર્જુન જામાત્ર. દીકરી મરે એનું દુઃખ નથી, પણ અર્જુન જેવો જમાઈ ગુમાવવાનું દુઃખ વધારે છે. આડકતરી રીતે બધી જગ્યાએ નારીની છબી આપોઆપ પ્રગટ થાય છે. પ્રેમાનંદની અતિશયોક્તિ વગર પણ સમજી શકાય કે આ સમયે એક કરતા વધારે સ્ત્રીને પરણવું તે બહુ જ સહજ હશે. હિમાંશીબેને રાવણની વાત કરી. પરિણામે વર્ષોથી સહધર્મચારિણી હોય એવી સ્ત્રીની પણ જરાય કિંમત ન હોય એવું અનુમાન કરી શકાય. દમયંતીને પરણવા માટે અતિશય ઉતાવળા થતા ઋતુપર્ણને એની રાણી રોકે તો ઋતુપર્ણ પત્નીને સંભળાવે છે, અમો ભ્રમર કુસુમ કોટી સેવું, તું શું ચલાવવા ચાલ, વીજળી સરખી લાવો વૈદર્ભી, તુને શોકનું સાલ. એટલે આવી ધમકીથી સ્ત્રીએ કાયમ ટેવાવું પડતું હશે. પારધી દમયંતીને અજગરથી ઉગારે પછી તરત એને પરણવા તત્પર થાય એ દર્શાવે છે કે એકલી સ્ત્રીની સલામતી આજે નહોતી, કાલે નહોતી. સ્ત્રીનો કદી વિશ્વાસ ન કરાય એ માન્યતા મેં કહ્યું પ્રમાણે મહાભારતમાં અનુશાસન પર્વ મેં પહેલા જ કહ્યું. આ પરાપૂર્વથી ચાલી આવતી માન્યતાનો પડઘો નળાખ્યાનમાં સંભળાય છે. કડવા નંબર 17માં વિદાય લેતી વખતે હંસ નળને વિનંતી રૂપે સૂચના આપે છે, ભાઈ એક કરું તુજને વિનતી, દ્યુત ન રમીશ નૈષધ પતિ, બીજો ન કરીશ સ્ત્રીનો વિશ્વાસ, એ બે થકી થાય વિનાશ. હવે હંસની તો આ માન્યતા નહીં જ હોય, સીધી વસ્તુ છે. પ્રેમાનંદે પણ એને વારસામાંથી મળેલી માન્યતા જ આલેખી હશે ને. સુદામા પાછો ફરતી વખતે જે રોષ ઠાલવે છે, સ્ત્રી જીત નરતે શબને સમાન, રંડા ઉપજાવે અપમાન. આ એ સ્ત્રી છે જેણે ઘર ચલાવ્યું છે, એને માટે આ શબ્દ એ વાપરી શકે છે. એટલે કે પુરુષ સેવા, કુટુંબ ધર્મ સિવાય સ્ત્રીનું અન્ય કર્તવ્ય હશે જ નહીં એવું સુદામા પત્નીથી લઈ અને કૃષ્ણની પટરાણીઓ સુધીના દર્શનથી આપણે જોઈ શકીએ. સ્ત્રીની આવી વિવિધ છબી દેખાડતો પ્રેમાનંદ સ્ત્રીની સ્વભાવ સહજ છબીઓ દેખાડવાનું પણ ચૂક્યો નથી. સુદામાને જોવાનું કૃષ્ણની રાણીઓનું કુતૂહલ, સુભદ્રાની પેટીમાં શું છે તે જાણવાની આતુરતા, મામેરામાં મનગમતું પહેરવાની ઈચ્છા વ્યક્ત કરતી સ્ત્રીઓ, આ બધી સ્ત્રી સહજ સ્વભાવ દર્શાવે. એનું ઓબ્ઝર્વેશન, નિરીક્ષણ કેટલું બારીક હશે. સુભદ્રાની પ્રસૂતિની પીડા દર્શાવે છે કે આ પીડા મુક્તિ માટે બાધા આખડી, દોરા ધાગા, જોશી ભુવા અને મંત્રતંત્રથી વિશેષ કશું થતું નહીં હોય. પણ પ્રેમાનંદ જે નિરીક્ષણ કરે છે, એના પેટની ખેંચાઈ ગયેલી ચામડી, હાથ પગની બહાર આવી ગયેલી નસો, હાથ પગ પાણી પાણી થવા, આ બધું આ કવિ કેટલું ઝીણું જોતો એ દેખાડે છે. સંયુક્ત કુટુંબમાં લડાઈ કરાવી શકે એવી કજિયાખોર નારી પણ પ્રેમાનંદ આલેખવાનું ચિતર્યો ભૂલ્યો નથી. યુદ્ધે ચડતા અભિમન્યુને રોકતી ઉત્તરા જ્યારે એવું કહે, શું બીજા યુદ્ધ કરીને થાક્યા, રાજ કરશે પરભારું કાકા, તો તમારે શું વઢવું, બાંધી બાકરી કૌરવ પર ચડવું. ઉત્તરા આપણને એના વાણી વર્તનથી પ્રેમાનંદની સૌથી ગ્રામ્ય અને પ્રાકૃત નારી લાગશે. જોકે સુભદ્રાની નિર્દોષ અને ભોળી મૂર્તિ દેખાડીને પ્રેમાનંદે નણંદનો એક નિર્દોષ ચહેરો પણ આપણને બતાવ્યો છે. પ્રેમાનંદ સ્ત્રી પાત્રની ગરવાઈ દ્વારા પુરુષ પાત્રના પરિમાણને કેવા તો બદલી નાખે છે, એનું દૃષ્ટાંત આપણને રણયજ્ઞમાં મળે છે. કુંભકર્ણને જગાડવાના પ્રયત્નોમાં હાસ્યરસ નિપજાવી લેતો પ્રેમાનંદ કુંભકર્ણની પત્નીના મોઢે કેવડાવે છે, કષ્ટ દીધે મારો કંથ ન જાગે, એને વાલા શ્રી ભગવાન રે જાગ. એટલે આ કેવો ભક્ત છે કુંભકર્ણ, એનું પરિમાણ પણ બદલાઈ જાય અને સાથે સાથે આ સ્ત્રીનું. રાવણને ઠપકો આપતી, રામ પ્રત્યે આદર પ્રગટ કરતી મંદોદરીનો અંગદ વગેરે વાનરો દ્વારા જે અવદશા થાય છે તે સમહાવ આપણને ગળે ન ઉતરે એવી વાત છે. બાકીની વાત સમેટીને મારો સમય પૂરો થઈ રહ્યો છે. પ્રેમાનંદની અંદર જે વિવિધ રંગી સ્ત્રીની છબી જોવા મળે છે, મેં કહ્યું એ પ્રમાણે આજના માપદંડોથી એને મૂલવાય પણ નહીં. આ એનો સમયગાળો હતો, આ એની પરંપરામાં મળેલો જે સમાજ હતો, ત્યારના રીત રિવાજ હતા અને ત્યારની આ સ્ત્રી છે. મેં પ્રેમાનંદના સમયમાં જઈ અને મૂલ્યાંકન કરવાની કોશિશ કરી છે. Thank you very much.
આભાર શરીફાબેન. હવે પછી ભરતભાઈ મહેતા.